આજની ઓગણત્રીસ તારીખની ગાયો કેટલી હાજરમાં છે, કેટલી જાપણમાં છે, એ બધી ગાયો તમને અને આ બ્લોકની અંદર બતાવી દઉં. સાતથી આઠ ગાયો. આ ગાય જાપણ છે, સાતથી આઠ દિવસથી લઈ લેશે, બાર લીટર દૂધ કરશે. બીજા નંબરની ગાય આ જાપણમાં છે.
એટલે વીરુલ તો કેમ જાણો? વીરુલ તો શેઠું હોય.
આ ગાય ખૂબ જ સારી છે, તેર ચૌદ લીટર જેટલું દૂધ કરશે.
પણ ખાડા વીરુલે.
તમે જોઈ શકો છો, માથામાં એક શિંગડી છે. ગાય ખૂબ જ સારી છે, દૂધાળ ગાય છે, પણ જાપણમાં છે. પછી બીજી આ ગાય છે, દસ લીટર દૂધ હાજરમાં છે, અંદાજે બાર લીટર જેટલું દૂધ દેશે. ગાય હાઇટ કન્ડિશનમાં બહુ સારી છે. પછી હવે આ છે બીજી હાથમાં છે, ગાય ખૂબ જ સારી છે.
મોડો બનાવે હે ને?
મારો બનાવે ઊભા તારો ભાઈ.
અરે એ તો
હા, આ છે આઠ મહિનાની ગાભણ. કાલે બે મિનિટ બે માં આવી ગયો. આઠ મહિનાની ગાભણ છે. એક આ હમણાં જ ઉતરી છે, એ ગાય કાલે વિયાયેલી છે. ગાય ખૂબ જ સારી છે, તમે જોઈ શકો છો, તાજી વિયાયેલી છે. બાર તેર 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 જેટલું દૂધ કરશે. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. અને મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ, ગામ રા. આજની ઓગણત્રીસ તારીખની ગાયો તમામ હાજરમાં છે. આ દિનેશભાઈ ચૌધરી રા. એક જાભણમાં, બે જાભણમાં, આ ત્રીજા નંબરની વિયાયેલી દસ લીટરવાળી, આ ચોથા નંબરની ગાય બીજી હાથમાં સાત લીટર દૂધ કરે એ કારિયા ગાય. પાંચમા નંબરની ગાય આજે હમણાં જ ઉતરી છે. પછી છઠ્ઠા નંબરની ગાય અને એક પીલબાજ ઊભી છે, એ સાતમા નંબરની ગાય. આજે બધી થઈને સાત ગાયો હાજરમાં છે આપણે ત્યાં. ગામ રા, થરાદ તાલુકો, જિલ્લો બના બનાસકાંઠા. ચલો, જય માતાજી. એમ મેળ ના આવે. કાલે તમે હાથ ફેરવતા ફેરવતા તો રૂપાથી ફેરવતા હાથ એમને અસી કરે, બીજું કોઈ નહીં.
તમે ફેરવો. એકદમ કાપવાની. ના, દૂધ રાખ્યું નહીં. અરે તમે આપણે દોષ સાફ થઈ જાય એ દૂધ.
દૂધ દૂધ ના હોય આપણે કોઈ દાડો.
એમ હાથ.
હા, એમ હાથ મેલો ને તો હાથ ફેરબાજી
અગર તો આપણે ખાલ ખપ થઈએ.
અડણ ગત્તું ગળી જશે તમારે.
હોય ઢોલ દા
તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે, હમણાં જ ઉતરી છે.
આ ઢોલ પીતી આ ઢોલ.
બીજી પણ હું તમને ગાય બતાવી દઉં છું.
તો એમ મારે હાથ એને ફોન કરતો, પાકો કરતો એને સાપડે.